જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો, તમે જે સુઝુકી કંપનીની X L six hybrid ગાડી જોઈ રહ્યા છો, ગાડી વેચવાની છે. મોડલ બે હજાર વીસનું મોડલ, બારમો મહિનો છે. ન્યૂ કન્ડિશનમાં જ XL6 જોવા મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે Maruti Suzuki હાઇબ્રિડ વેચી દેવાની છે. વન ઓનર ગાડી જોવા મળી રહેશે. આલ્ફા ટોપ મોડલની ગાડી છે. ફૂલ વીમો શરૂ છે. ફૂલ જવાબદારી સાથે ગાડી વેચી દેવાની છે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. આ ગાડીની બધી જ માહિતી મળી રહેશે. ઘર ઘરાવ ગાડી જોવા મળી રહેશે. ન્યૂ કન્ડિશનમાં જ ગાડી જોવા મળી રહેશે. સાચવેલી ગાડી, જેન્યુન કિલોમીટર સાથે ગાડી જોવા મળી રહેશે. મિત્રો, તમારી ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો ગાડીવાળા ભાઈનો નંબર, ગાડીની કિંમત અને ગાડી ક્યાં જોવા મળશે તેની બધી જ માહિતી મળી રહેશે. મિત્રો, આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો અને બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો ને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, તમારે જો Maruti Suzuki X L six hybrid ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો તમે આ ભાઈનો કોન્ટેક કરી શકો છો. આ ગાડીના માલિકનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો તમે જે વિડીયો જોઈ રહ્યા છો, વિડીયોના નીચે જ તમને નંબર મળી રહેશે. છોતેર ડબલ જીરો એકતાલીસવાળા તે ગાડીવાળા ભાઈના નંબર છે. તમે તેમને ફોન કરીને વધુ માહિતી મેળવી શકો છો. વિડીયોના નીચે તમને આખો નંબર મળી રહેશે. તમે તેમને ફોન કરીને આ ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. સાચવેલી ગાડી છે. બે હજાર ને વીસનું બારમા મહિનાના મોડલની ગાડી, વન ઓનર ગાડી, ટોપ મોડલમાં આલ્ફામાં ગાડી જોવા મળી રહેશે. ફૂલ વીમો શરૂ છે. અત્યાર સુધીમાં આ ગાડી બોતેર હજાર કિલોમીટર ચલાવેલી છે. Genuine kilometre, push button start જોવા મળી રહેશે. આ ગાડીની બે ચાવી જોવા મળી રહેશે. આખી ગાડી ઓરિજિનલ જોવા મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે ગાડી વેચી દેવાની છે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ ગાડી તમને પ્રોપર રાજકોટમાં જ જોવા મળી રહેશે. તમે ત્યાં રૂબરૂ રાજકોટ જઈ તમે ગાડીની કન્ડિશન મેળવી જોઈ ગાડી ખરીદી શકો છો. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો તમે આ ભાઈનો કોન્ટેક કરીને ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. ગાડીના કિંમત વિશે વાત કરું તો ગાડીની કિંમત નવ લાખ ને ઓગણચાલીસ હજાર રાખેલી છે. કિંમત અંદાજે છે, કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમતમાં માન રાખવામાં આવશે તેવું ગાડીના માલિક જણાવે છે. આખી ગાડી કંપની રેકોર્ડ સાથે જ ઓરિજિનલ ગાડી જોવા મળી રહેશે. મિત્રો, તમારી ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો તમે આ ભાઈનો કોન્ટેક કરીને ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. અને મિત્રો, તમારે રૂબરૂ પણ જો મુલાકાત લેવા જવું હોય તો તમે જઈ શકો છો, પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે. મિત્રો, તમે પણ જો કોઈ વાહનો વેચવા માંગતા હોય, તેની જાહેરાત કરવાની હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારે વાહનની બધી વિગતો ફોટા સાથે મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું.